નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો વીએસ ન્યૂઝ. સમાચારમાં વાત કરીએ તો રાજુલાના છાપરી ગામે ભૂતપૂર્વ શિક્ષકો અને વિદ્યાર્થીઓના સ્નેહ મિલનનું સુંદર આયોજન કરવામાં આવ્યું. સમગ્ર વિગતની વાત કરીએ તો અમરેલી જિલ્લાની રાજુલા તાલુકાના છાપરી ગામે પ્રાથમિક શાળા ખાતે તારીખ 10/12/2023ના રોજ શાળાના ભૂતપૂર્વ શિક્ષકો અને ભૂતપૂર્વ વિદ્યાર્થીઓના સ્નેહ મિલન અને સમારંભનું સુંદર આયોજન કરવામાં આવેલ, જેમાં ગામના સરપંચશ્રી, ઉપસરપંચશ્રી, શાળા એસએમસીના સભ્યો અને ગ્રામજનો તેમજ બાજુના ગામની શાળાના શિક્ષકોએ બહોળી સંખ્યામાં હાજર રહી કાર્યક્રમને સફળ બનાવેલ. ભૂતપૂર્વ શિક્ષકોના સામૈયા સાથે કાર્યક્રમની શરૂઆત કરતા વિદ્યાર્થીઓ દ્વારા જુદી જુદી સાંસ્કૃતિક કૃતિઓ રજૂ કરાઈ હતી. ત્યારબાદ ભૂતપૂર્વ શિક્ષકોના હસ્તે વિદ્યાર્થીઓને ઇનામ આપી પ્રોત્સાહિત કરાયા હતા. આ કાર્યક્રમમાં ભૂતપૂર્વ શિક્ષકો અને ભૂતપૂર્વ વિદ્યાર્થીઓ દ્વારા શાળાના વિકાસ માટે માઇક સિસ્ટમ અને એક મોટું ઝેરોક્સ મશીન શાળાને ભેટ આપી સરાહનીય કાર્ય કર્યું હતું. જ્યારે ભીખુભાઈ દેવગણિયા અને ભદ્રાબેને શિક્ષકની ભૂમિકા અને ગુરુ શિષ્ય વચ્ચેના સંબંધોને ઉલ્લેખ કરી પ્રાસંગિક પ્રવચન આપી કાર્યક્રમની શોભા વધારેલ. આ સ્નેહ મિલન કાર્યક્રમનું એન્કરિંગ મનસુખભાઈ તરસરિયા અને કૃપાલભાઈ દ્વારા તેમજ આભાર વિધિ જાદવભાઈ કલસરિયા દ્વારા કરી આ સમગ્ર કાર્યક્રમને શાળાના આચાર્ય શ્રી હરેશભાઈ નડિયા, જાદવભાઈ કલસરિયા, હેમાક્ષીબેન ભાભોર અને છાપરી ગામના યુવાનો તેમજ આગેવાનોએ ભારે જહેમત ઉઠાવી કાર્યક્રમને સફળ બનાવેલ.